મંચ ઉપર બિરાજમાન લાયન્સના પદને શોભાવનાર તમામ મહાનુભાવોના ચરણોમાં મારા વંદન. આજે આચમન માટે મને જ્યારે નિધિબેનનો ફોન આવેલો કે એક આ સારો કાર્યક્રમ રાખવો છે અને શીર્ષક શું રાખી શકાય, ત્યારે બરાબર હું પૂજામાં બેઠી હતી અને મને અંદરથી સ્ફુરેલું કે હું લાયન્સ ક્લબ સાથે કેમ હું મેમ્બર નથી, પણ બાળપણથી જ લાયન બારને જીવી છું. મારા ગુરુજી અહીંયા બિરાજમાન છે, જેમણે મારી સ્ટ્રગલ જોઈ છે. એક નાના રૂમમાં રહીને ભણતી હતી. તમે કહો છો ને, આપણે વાત કરીએ છીએ કે આચમન શું છે, લાયન્સનું આચમન મેં કરેલું છે અને એટલે કદાચ અહીંયા તમારી સામે ઊભી રહેવા માટે સક્ષમ બની છું. એક નાના રૂમમાં રહી અને ભણતી હતી અને મને દસમામાં 92 પર્સન્ટેજ જ્યારે આવેલા અને મારા પપ્પાની કોઈ ફાઇનાન્શિયલ કેપેસિટી નહોતી, ત્યારે એક લાયન્સે મને ઊભી કરી છે. મારા ગુરુજી છે ને મને આંગળી પકડીને મને પ્રવીણભાઈ નાદપરા, હું વિનંતી કરીશ સરને કે અહીંયા આવે. એક કેટલી અનુભૂતિ લાયન્સની છે. આ લાયન્સ એટલે છે કેમ કે લાયન્સના જે તમામ કાર્યક્રમો છે ને, એ જ્યારે અહીંયા અમારી શાળામાં થતા.
ખૂબ ખૂબ અભિનંદન રાજા પૂજા. અને મને પણ આજ ખૂબ આનંદ થાય છે કે અમારી ભણાવેલી અમારી લાડકી દીકરી આ દરજ્જા સુધી પહોંચી ગઈ છે. એ અમારી સ્કૂલનો એક ગૌરવ છે. પૂજાબેન જ્યારે મને મળ્યા ત્યારે મને ખૂબ આનંદ થયો અને ભણવામાં એટલા હોશિયાર, એટલા શિસ્તવાળા અને પ્રામાણિક, નિષ્ઠાવાળા. અને એના ફાધરની પરિસ્થિતિ એને જે વાત કરી એ ખૂબ સાચી છે. અમારી સ્કૂલે એને આગળ વધવા માટે ઘણું બધું પ્રોત્સાહન આપ્યું છે અને ટ્યુશનમાં લગભગ મને યાદ છે કે લગભગ બધા ટીચરોએ એમનો ટ્યુશન કરાવ્યા છે. એની પપ્પાની પરિસ્થિતિ ખૂબ આર્થિક દ્રષ્ટિએ ગરીબ છે અને છતાં એને એના પપ્પાનું અને અમારી સ્કૂલનું નામ રોશન કર્યું છે અને એ બાબતનો અમે પણ ગૌરવ લઈએ છીએ. અને આ તકે હું એ પણ તમને વાત કરું છું કે અમારી સ્કૂલ ધોરણ 1થી અને 12 સુધી ચાલે છે અને એમાં આખા જિલ્લાની પણ સૌરાષ્ટ્રમાં મને એમ છે લગભગ કે અમારી સ્કૂલની ફી ઓછામાં ઓછી છે. અને એનો હેતુ અમે એટલા માટે જ રાખ્યો છે કે આર્થિક દ્રષ્ટિએ જે નબળા બાળકો છે એને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલનો લાભ મળી શકે એ માટે અમે ઓછી ફીમાં સારું શિક્ષણ આપીએ છીએ. અને હમણાં 11, 12 સાયન્સ કે જેના ટીચરો નિવૃત્ત થઈ ગયા, એટલે અમારી પાસે ટીચર નથી, પણ છતાં જે ગરીબ માવતરના દીકરીઓની એટલી અપેક્ષા હતી કે તમે સ્કૂલ ચાલુ રાખો, એટલે અમે સેલ્ફ ફાઇનાન્સ જેવું ચાલુ કર્યું અત્યારે એમાં. અને એમાંય જે ફી નથી ભરી શકતી એવી લગભગ 4થી 5 દીકરીઓને અમે એડમિશન આપ્યા છે કે જે માતા પિતા વગરની છે, જે ગરીબ છે, એને ફી નહીં ભરવાની, એના માટે અમે દાતા ગોતીએ છીએ અને એવી દીકરીઓને ભણાવીએ છીએ. એટલે આજે પૂજાબેને અમારી સ્કૂલનું નામ રોશન કર્યું છે, એ બદલ પૂજાબેનને પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ આગળ વધે એવી ઈશ્વર એને શક્તિ આપે એવી પ્રાર્થના.
આ લાયન્સ ક્લબની તાકાત છે. જેમ કીધું ને સાહેબે કે ખાલી સેવા નહીં પણ નેતૃત્વ. અને એ લાયન્સ ક્લબ માણાવદરમાં ભણી અને એક દીકરી અહીંયા પોરબંદરમાં આવે છે, કોઈને ઓળખતી નથી, કોઈ પરિચય નથી, અને એમ છતાં હિરલબા, વંદન કરું છું આપને. અને હું જોઉં છું હિરલબા, નિધિબેન, ઋષિતાબેન જે દોડે છે, એટલે ત્યારે એક સ્ત્રી તરીકે હું કહું છું કે એક સ્ત્રી તરીકે લીડરશીપ લેવી ને એ ખૂબ પ્રેરણારૂપ અઘરું કામ છે. કેમ કે આપણો વ્યાસ ક્યાં સુધી હોય? રસોડાથી શયનખંડ કે હોલ સુધી. પણ એની વચ્ચે આપણી અંદર લોહીમાં જે ઘર પ્રત્યેની જે લગાવ હોય, એ ઘર જે વ્યક્તિ પરફેક્ટ મેનેજ કરી શકે. મોદી સાહેબનો એક શબ્દ મને બહુ યાદ આવે છે, એણે અમને કીધેલા કે જે વ્યક્તિ ઘરનું મેનેજમેન્ટ પરફેક્ટ કરતી હોય ને, એ ગૃહિણીના હાથમાં કદાચ જો શાસન આપવામાં આવે ને તો એ નિખરતું જ હોય છે. ત્યારે અહીંયા ત્રણ ત્રણ લેડી આજે છે, હમણાં બેન એક પ્રેસિડેન્ટ તરીકે પદ શોભાવે છે, તો આ મારા માટે એક પ્રેરણારૂપ હતું. અને પછી ધીમે ધીમે હું લાયન્સ ક્લબની પોરબંદરની પ્રવૃત્તિઓ સાથે જોડાતી ગઈ અને સમજતી ગઈ કે સેવા, નેતૃત્વ અને શિસ્ત એ જ્યારે એમ કહે ને કે આજે રવિવાર હતો, પણ એ રવિવાર આજે તમે લોકોએ પરિવાર બનાવી દીધો અને આજે રવિવારને આપણે પરિવાર સાથે માણ્યો છે. રવિવારના આજે આચમન છે ને, આજે આપણે ખરેખર આપણી પ્રવૃત્તિઓ તો ઠીક છે, પણ આપણે જે લોહી રેડ્યું છે, આપણામાં જે ભાવના છે, આપણે કાર્યમાં રેડી છે, એ કાર્યનું આજે આપણે આચમન કર્યું છે, કાર્યને આજે આપણે માથે ચડાવ્યું છે. તો હું તમામને વંદન કરું છું ખરેખર કે લાયન્સ ક્લબ છે ને એટલી ધબકતી છે. નાનપણમાં જ્યારે હું સ્કૂલમાં ભણતી હતી ત્યારે હું લાયન્સ ક્લબના પ્રોગ્રામ અમે લોકો મારી શાળામાં થતા અને અમે જોતા કે ભાઈ, આ પાંચ ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે, આ છે, આ છે, પણ એ શું છે એ ખબર નહોતી. પણ એમ માનો ને કે લોહીમાં સંસ્કાર રેડાતા હતા. એટલે આડકતરી રીતે લીડરશીપનો મારામાં જે ગુણ આવ્યો કે આજે હું અહીંયા જે ઊભી છું, કે આજે મારામાં એક કોન્ફિડન્સ બિલ્ડઅપ થયો છે, ઓનલી એન્ડ ઓનલી લાયન્સ ક્લબના અમુક સિદ્ધાંતો.
છે જે અમને લોહીમાં મળ્યા છે એને લીધે. એટલે ક્યારેક હું પણ કહું છું કે લાયન્સ ક્લબની જે સ્કૂલ છે એમાં આ સંસ્કાર અમને મળ્યા છે, તો હું આજે આ લાયન્સ ક્લબને ક્રેડિટ આપી શકું છું. અને ખરેખર બધાનો ખૂબ ખૂબ આભાર કે આપ સૌએ આજે આ કાર્યક્રમમાં બધી જે પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓને માથે ચડાવવાનું, આચમન કરવાનું, પ્રસાદી, આચમન એટલે પ્રસાદી. દરેકે દરેકે ક્લબે પોતે જે પ્રવૃત્તિઓ કરી છે, પ્રવૃત્તિઓને પ્રસાદ માનીને આપણે જે રિજિયોનલ ચેરપર્સન હોય, પાંચ ડિસ્ટ્રિક્ટ ગવર્નર હોય, આ બધાએ જે આચમન કર્યું છે એ આચમન આજે સાચા અર્થમાં સાર્થક થયું છે. કેમ કે સાચી દુઆ છે ને એ મૂંગી હોય છે. આપણે અહીંયા જે પ્રવૃત્તિઓ કરીએ છીએ એના અજવાળા કેટલાય ઘરમાં, કેટલાય દીવામાં પ્રકાશિત થાય છે. તો આજે એ દરેક ઘરમાં અજવાળા કરવાનું કામ જ્યારે લાયન્સ ક્લબે કર્યું છે ત્યારે જેમને હું મારા આદર્શ માનું છું, હિરલબા, જે મારી આમ સહેલી કહું કે મારો હસકરો કહું કે મારી એમ કહેવાય ને કે ફેવરિટ કોચ કહું, એવી નીતિબેન અને જેને હમણાં હમણાં જ ટચમાં આવી છું, પણ જે બહુ એકદમ આમ ઊંચું છે એવા ઋષિતાબા છે. દરેકને દરેકને હું ખરેખર આભાર માનું છું કે આપ છો તો આજે લાયન્સ ક્લબ આટલી ધબકતી છે. Thank you.